એક નાનું સરખું ગામ હતું. એમાં ચાર મિત્રો રહે. ત્રણ મિત્રો જુદી જુદી વિદ્યાના જાણકાર, પણ એમનામાં વ્યવહારુ બુદ્ધિ ન મળે. ચોથો મિત્ર સુબુદ્ધિ, સાવ સીધો સાદો, એકે વિદ્યા એ જાણતો નહીં, પણ કોઠાસૂઝવાળો અને બુદ્ધિશાળી હતો. એક દિવસ આ ચારેય મિત્રોએ વિચાર્યું, આપણે પરદેશ જઈએ અને અઢળક ધન કમાઈએ. અહીં ગામમાં તો આપણી વિદ્યાએ કશી કદર થતી નથી. પછી ચારેય મિત્રો તો હોંશે હોંશે પરદેશ જવા ઉપડ્યા. ઝડપભેર પગે ઉપડવા લાગ્યા. પાદર વટાવ્યું, સીમ વટાવી, થોડે આગળ ગયા ત્યાં ચારેયમાં મોટો હતો એ મિત્ર બોલ્યો, કોઈની પણ વિદ્યાની જાણકારી ન હોય તો બુદ્ધિ કરવાની શું? આપણે ત્રણ તો જુદી જુદી ખાસ વિદ્યાના જાણકાર છીએ, એટલે ઢગલે ઢગલા ધન કમાઈશું, પણ આ સુબુદ્ધિ એકે વિદ્યાનો જાણતો નથી, એ કશું કમાશે નહીં અને આપણા માથે પડશે. આ સાંભળતા જ બીજો મિત્ર બોલી ઉઠ્યો, હા, તારી વાત સાચી, આપણે આ સુબુદ્ધિને પાછો મોકલી દઈએ, આથી આપણે કમાવેલ ધનનો ભાગ એને આપવો ન પડે. ત્રીજા મિત્રએ કહ્યું, નાનપણથી જ આપણી સાથે રમેલા છીએ, ભલે એ કશી વિદ્યા જાણતો નથી, પણ આપણો મિત્ર તો છે ને, ભલે તે આવે સાથે, મિત્રને પણ કમાવેલા ધનનો ભાગ મળવો જોઈએ. કચવાતા મને પહેલાં એ બોલ્યું, સારું. પછી ચારેય મિત્રો ઝડપભેર ચાલવા લાગ્યા. આગળ જતાં ગીચ જંગલ આવ્યું. જંગલમાં થોડે આગળ જતાં ચારેય મિત્રએ જોયું તો કે પ્રાણીના રણવિખેણ હાડકાં પડેલા હતા. હાડકાં જોતાં જ એક મિત્ર ખુશ ખુશ થઈ ગયો અને બોલ્યો, આ સારી તક છે, આપણે વિદ્યાની ખાતરી કરવી જોઈએ. વેરણ છેરણ હાડકાં ફરી પાછા જોડાઈ જાય તેવો મંત્ર હું જાણું છું. કોક પ્રાણીના હાડકાં અહીં પડ્યા છે, હું મંત્ર બોલું છું. આમ કહી એણે મંત્ર ભણ્યો, ત્યાં જ ચમત્કાર થયો. બધા જ હાડકાં ભેગા થઈ ગયા, પોતપોતાના સ્થાને ગોઠવાઈ ગયા અને સંધાઈ ગયા. જોયું તો સિંહનું હાડપિંજર હતું. બીજો મિત્ર બોલ્યો, હું એવી વિદ્યા જાણું છું કે જેના વડે સિંહના હાડપિંજરમાં લોહી માંસ ભરાઈ જશે અને ચામડું પણ આવી જશે. આમ કહી બીજો મિત્ર પણ મંત્ર ભણ્યો અને ત્યાં જ પાછો ચમત્કાર થયો. હાડપિંજરની અંદરની આસપાસ બધે નસો રચાતી ગઈ અને લોહી માંસ ભરાતા ગયા. જોત જોતામાં તો ચામડાનું આવરણ પણ રચાઈ ગયું. જોયું તો મરેલો સિંહ. પછી ત્રીજો મિત્ર બોલ્યો, હું સજીવન વિદ્યા જાણું છું. મંત્ર ભણતા જ મરેલું પ્રાણી જીવતું થાય. લાવ હવે હું મંત્ર ભણું. રહેવા દે મૂર્ખ, સુબુદ્ધિ તરત જ બોલ્યો, ઝેરના પારખા ન હોય, સિંહને સજીવન ન કરાય. પણ એણે તો જીદ પકડી. બંને મિત્રોએ પોતપોતાના મંત્રોની ખાતરી કરી લીધી, માટે હુંય મારા મંત્રની ખાતરી કરવાનો છું. હુંય મંત્ર ભણવાનો છું, ભણવાનો છું અને ભણવાનો જ છું. સુબુદ્ધિ સમજી ગયો કે આ મૂર્ખ હવે માનશે નહીં. સુબુદ્ધિએ બીજા બે મિત્રોને પણ સમજાવી જોયા, પરંતુ એ બંને મિત્રોએ પણ સુબુદ્ધિની વાત માની નહીં.
પણ સુબુદ્ધિને સલાહ આપી, તું જરીકેય ડરીશ નહીં. સજીવન થયા પછી સિંહ તો આપણો આભાર માનશે, એ આપણો શિકાર નહીં કરે. આથી સુબુદ્ધિ તરત દોડ્યો અને ઝટ એ ઝાડ પર ચડી ગયો. ઝાડની ઊંચી ડાળીથી સુબુદ્ધિએ જોયું. પહેલા મિત્રએ મંત્ર ભણ્યો કે તરત જ સિંહ સજીવન થયો. તેણે મોં ફાડ્યું અને જોરથી ત્રાડ નાખી અને પછી તરાપ મારી. સિંહ તો પહેલા અને બીજા મિત્રને ફાડી નાખ્યા અને ત્રીજો મિત્ર ખૂબ જ ડરી ગયો. પછી ત્રીજા મિત્ર ઉપર પણ હુમલો કરી દીધો અને ત્રીજા મિત્રને પણ મારી નાખ્યો. સિંહે નિરાતે ભોજન કર્યું, પછી ઓડકાર ખાધો અને ચાલ્યો ગયો અને સુબુદ્ધિ તો જોતો જ રહ્યો. એ પછી સુબુદ્ધિ ઝાડ પરથી નીચે ઉતર્યો અને ઝડપથી એના ગામ તરફ ચાલવા લાગ્યો. જોયું ને મિત્રો, સુબુદ્ધિ પાસે કોઈ વિદ્યા ન હતી, પરંતુ એમનામાં સમજણની બુદ્ધિ હતી એટલે તે બચી ગયો અને તેમના ત્રણેય મિત્રો અણસમજુ હતા, તેથી તે મૃત્યુ પામ્યા.